શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંમાં જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરાઈ. શિવાજી જન્મોત્સવ સમિતિ દ્વારા નડિયાદ નગરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું. શોભાયાત્રામાં મરાઠી સમાજના પાંચસોથી આઠસો આગેવાનો જોડાયા હતા. આ નગરયાત્રા નડિયાદ જલારામ મંદિરથી સંતરામ મંદિર સુધી નીકળી હતી. સંતરામ મંદિરના સંત નિર્ગુણદાસજી મહારાજ, હિન્દુ ધર્મ સેના અધ્યક્ષ રાજન ત્રિપાઠી, સરકારી વકીલ ધવલ બારોટ તેમજ પૂર્વ કાઉન્સિલર બાલા ભરવાડ અને શિવાજી સમિતિના આગેવાનોએ શિવાજી મહારાજની પૂજા આરતી કરી નગરયાત્રા આરંભ કરી હતી.
શ્રી છત્રપતિ શિવાજી મહારાજના ત્રણસો પંચાણુંમાં જન્મ જયંતિ નિમિત્તે આજે નડિયાદ નગરમાં શ્રી છત્રપતિ શિવાજી મહારાજ જન્મોત્સવ જન્મોત્સવ સમિતિ મરાઠી યુવક સંગઠન દ્વારા એક નગર યાત્રા આયોજન કરવામાં આવી છે. તેમાં નગરમાં રહેતા હિન્દુત્વના દરેક સંગઠનો જોડાઈને પ્રખર યાત્રા કાઢવામાં આવી છે. તેમાં સંસ્કૃતિના પ્રદર્શન રૂપે લેઝિમ ડાન્સ તથા નૃત્યની સાંસ્કૃતિક જાળવણી કરવામાં આવી છે. ત્યારબાદ શિવાજી મહારાજના વિચારો પર ચાલવા માટે, એમને પ્રદર્શન રૂપે, પ્રતિક રૂપે લેવા માટે નગર યાત્રામાં ઠેર ઠેર સામાજિક આગેવાનો પોતાના સમાજ સાથે રેલીમાં સ્વાગત કરશે અને એમના તરફથી પ્રતિક સ્વરૂપ કંઈક ને કંઈક ભેટ આપશે. આ એક પ્રતિક અમે પૂરા જિલ્લાભરમાં બતાવવા માંગીએ છીએ કે શિવાજી મહારાજના વિચાર પર ચાલવું જોઈએ અને હિન્દુત્વની શક્તિ વધારવી જોઈએ. આ યાત્રા દિનાંક સત્તરમી માર્ચ બે હજાર પચીસ આજ રોજ જલારામ મંદિર, કપડ રોડ કપડવંજ રોડ ખાતેથી સંતરામ મંદિર સુધી જવાની છે. એમાં ઉપરાંત બ્લડ ડોનેશન કેમ્પ અને વિવિધ સેવાકીય કાર્ય પણ જોડાયેલા છે.
મારું નામ રામકૃષ્ણ શિંદે છે અને બાલુભાઈ તરીકે ઓળખો, બાલુભાઈ શિંદે. આ ઓછામાં ઓછા નડિયાદ ખાતે બાર બારેક વર્ષથી અમે આ શોભાયાત્રા કાઢીએ શિવાજી મહારાજની અને પહેલા અમે રામતલાવડી વિસ્તારમાંથી કાઢતા હતા. અમારી વસ્તી મહારાષ્ટ્રીયન વસ્તી ને બીજી ક્ષત્રિય વસ્તી વધારે હોવાથી આપણે અહીંથી ચાલુ કર્યું છે, એસઆરપી ગ્રુપના સામેથી. અને આ શોભાયાત્રા શિવાજી મહારાજના જન્મ જયંતિ નિમિત્તે કાઢીએ છીએ. તિથિ પ્રમાણે એમની આજની જ જન્મ જયંતિ છે. અને આ શોભાયાત્રામાં અમારું ગ્રુપ છે, જે યુવા ગ્રુપ, એ તલવારબાજી કરશે અને અમારી જે મહિલાઓ છે એ લેઝિમ ડાન્સ કરશે. આ શોભાયાત્રામાં ઓછામાં ઓછા દોઢસો યુવક કામ કરે છે અને હજારથી પંદરસો લોકો આ શોભાયાત્રામાં જોડાયા છે. આ શોભાયાત્રા જલારામ મંદિર એસઆરપી થી સરદાર સ્ટેચ્યુ થઈને સંતરામ મંદિર સુધી જવાની.